આપણે અત્યારે દાતાર દાદા એ પહોંચી ગયા છે. જય દાતાર દાદા, સખી દાતાર.
લાગી લો ભાઈ. કેશ આપી દો છોકરાને બધાને એક એક.
હા હા,
હાલ્યો.
પરિસ્થિતિ દઈ દે
દીવો તો ઓલાઈ ગયો સાહેબ આમાં.
કરી નાખો આપણે.
પૈસા આપી દો. આપણા ભાગમાં છે.
હા, આપણા ભાગમાં જ છે દાતાર દાતાર. હા,
હાલો પૈસા લાગી લો તું કેશ મૂકી દો આજ તો.
પૈસા લાગી લો. હાલો
કેશ આવી ગયો. હે તો પછી હાલો
બસ પરિસ્થિતિ લેતા જજો.
એ કોણ છે?
બોલો દાતાર દાદાની જય.
મજા આવી ગઈ છોકરા, રમવાનું મળી ગયો બધું.
અડતા નહીં, એક જાળી નોટતા. ઓય પ્રદીપ, જાળી નો જ પડશે.
કેટલા બાકી રહ્યા હવે?
માથું નીચે નમાડવાનું. આ તો એમ નામ સીધું ને સીધું રાખો તમે. ફેસબુક નાને વધી ગયું.
હમ આપણા ભાગમાં છે.
હાલો, લાઈનમાં હોય. એ તું પિયુષ, તારે આવવાનું જ નતું.
જય દાતાર પીર,
ખોટું તું જવાના હળિયું જ કરે.
જય દાતાર પીર,
આ બાજુ આવી જાવ, આ બાજુ પગ્યા લાગી લો.
જય દાતાર પીર, જય દાતાર પીર, જય દાતાર પીર, જય દાતાર, જય દાતાર પીર, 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 જય દાતાર પીર. બોલો દાતાર દાદાની જય. જય દાતાર પીર, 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 જય દાતાર.
દાતાર બધાને ભણાને ગણાને હોશિયાર બનાવે, દાતાર આબાદ રાખે.
ચાર બનાવે.
હું જાઉં બસ.
હા, આપણે પીજર લાગી જ લેવાનું છે ને, પેલા લાગી.
દાતાર ધણી, દાતાર ધણી, દાતાર બાપુ તમને કામમાં કામયાબી આપે અને આફત મુસીબતથી બચાવે.
જય દાતાર.
દાતા દાતાર ધણી દાતા.
કઈ નિશાળના બધા લોકો?
હર હર મહાદેવ હર.
આ એક એકની જોડી.
વાગે છે સાહેબ.
વાગે, વગાડો વગાડો.
જો આ ફૂટી ગયેલો છે.
હર હર મહાદેવ હર.
હવા નીકળે જાય હો.
આપણે દાતાર દાદાની જગ્યાની બાજુમાં મહાદેવ. હાલો, પગ્યા લાગો આપણે બધા. હર હર મહાદેવ, હર હર મહાદેવ હર.
ઉપર હતો કા?
જો ધૂળ ઉડે સાહેબ, આમાં ક્યાંક શેષો ખરો તૂટી ગયેલો. હા, એ રહ્યો, અહીંયા છે, અહીંયા છે.
હર હર મહાદેવ.
નથી વાગતો, આને ધોવો પડે.
હવે હું ટ્રાય મારી દઉં.
આનો મારો ટ્રાય.
દાતાર દાદાએ કચરાની સફાઈ નાના નાના બાળકો દ્વારા.